અત્યંત મહત્વાકાંક્ષી યોજના, જે દેશના ગ્રામીણ વિસ્તારોમાં લાખો કરોડો શ્રમયોગીઓનું એક જે ભવિષ્ય જે બદલી નાખનાર એક યોજના વીબીજી રામજીના નામથી જેને જાહેરાત કરવામાં આવી છે, એ વિષય ઉપર આજે વિસ્તૃતમાં પ્રકાશ પાડવા માટે જિલ્લા ભાજપ દ્વારા આ પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું છે. હું આવકારું છું જિલ્લા ભાજપ અધ્યક્ષ શ્રી દેવજીભાઈ વરચંદને, સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા શ્રી, જિલ્લા પંચાયત અધ્યક્ષ જનકસિંહજી, ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ અને મહામંત્રી શ્રી નરેન્દ્રભાઈ પ્રજાપતિને આ વિષય ઉપર સૌથી પહેલાં હું વિનંતી કરીશ.
તારીખ સાત જાન્યુઆરી આજ રોજ કચ્છ જિલ્લા ભાજપ કાર્યાલય કચ્છ કમલમ ભુજ ખાતે વિકસિત ભારત રોજગાર અને આજીવિકા મિશનની ગેરંટી ગ્રામીણ વીબીજી આરએમજી યોજના સંદર્ભે એક પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવી હતી. આ પ્રેસ કોન્ફરન્સમાં જિલ્લા ભાજપ અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, સાંસદ વિનોદભાઈ ચાવડા, કેશુભાઈ પટેલ, જનકસિંહ જાડેજા સહિત આગેવાનોએ હાજરી આપી હતી. અત્રે યોજાયેલ પ્રેસ કોન્ફરન્સને સંબોધતા સાંસદ વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું હતું કે.
કચ્છ જિલ્લાની આજની પ્રેસ વાર્તામાં આપ સૌનું સ્વાગત છે. અમારા જિલ્લા ભાજપના સન્માન્ય પ્રમુખ શ્રી આદરણીય શ્રી દેવજીભાઈ વરચંદ, અમારા પૂર્વ પ્રમુખ અને ધારાસભ્ય શ્રી સન્માન્ય કેશુભાઈ પટેલ, એવા અમારા જિલ્લા પંચાયતના સન્માન્ય પ્રમુખ જનકસિંહ જાડેજા, મહામંત્રી શ્રી આદરણીય નરેન્દ્રભાઈ, સાત્વિકદાનભાઈ, ચેતનભાઈ અને સૌ આપ મીડિયાના મિત્રોને મારા નમસ્કાર. વિકસિત ભારત રોજગાર અને આજીવિકા મિશન ગ્રામીણ વીબીજી રામજી અધિનિયમ બે હજાર પચીસ અંતર્ગત આજે જે પ્રેસ વાર્તાનું આપણે આયોજન કર્યું છે અને એમાં વિશેષ રૂપે આપણે સૌ જાણી રહ્યા છીએ કે આ જે યોજના છે એ બે હજાર સુડતાલીસમાં આ દેશ વિકસિત બને અને જેનો સંકલ્પ આજે ગ્રામ્ય જીવન અને ગ્રામ્ય જીવનને સ્વરોજગારીના સંકલ્પ સાથે આ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે એમના નેતૃત્વમાં આ યોજનાનો પ્રારંભ થયો છે અને લોકો સુધી આ વિષય પહોંચે સ્વાભાવિક છે, પણ આ યોજનાની જે ગેરંટી છે એની અંદર ઘણા બધા સુધારા થયા છે. જેમ કે પહેલાં મનરેગામાં સો દિવસની રોજગારીની વાત હતી, અહીંયા એકસો ને પચીસ દિવસ લોકોને રોજગારી મળશે. પહેલાં પંદર દિવસે પેમેન્ટ હતું, અઠવાડિયે પેમેન્ટ મળશે. ગ્રામ્ય જીવનને ગામની અંદર આંગણવાડી હોય, શાળા હોય, હોસ્પિટલ હોય, ચેકડેમ હોય, ડેમ હોય, સ્વસહાય જૂથ ચાલતા હોય, ખેડૂતોલક્ષી યોજનાઓ હોય, આ બધી જ યોજનાઓનો ખૂબ મોટા પ્રમાણમાં સમાવેશ કરવામાં આવ્યો છે અને પચાસ ટકા સ્વતંત્રતા જે છે એ ગ્રામ પંચાયતને આપવામાં આવી છે, જેથી કરીને પોતે જ યોજનાઓ બનાવી શકે, યોજનાઓનો અમલ થઈ શકે અને ગ્રામ્ય જીવનને સાચા અર્થમાં જીવંત રાખવું, મજબૂત રાખવું, એના ઢાંચાને મજબૂત કરવો, જે આ યોજનાની અંદર ખૂબ જ મહત્ત્વના મુદ્દાઓ આપણને જોવા મળ્યા છે. અને આ દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબની જે કલ્પના છે, એમનો સંકલ્પ છે વિકસિત ભારત બે હજાર સડતાલીસમાં સો વર્ષની ઉજવણી કરીએ ત્યારે બને. અને આ જે યોજના જે છે વીબીજી રામ રામજી અધિનિયમ બે હજાર પચીસના માધ્યમથી મને લાગે છે કે ખૂબ મોટો ફાયદો આવનાર સમયની અંદર ગ્રામ્ય જીવનને અને ભારતને અને લોકોને આવનાર સમયની અંદર થવાનો છે. હું દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો આભાર માનું છું કે અગિયાર વર્ષની અંદર એમના નેતૃત્વમાં અનેક એવી યોજનાઓ છે. પ્રધાનમંત્રી અન્ન યોજના હોય, પ્રધાનમંત્રી આયુષ્માન કાર્ડની યોજના હોય, પ્રધાનમંત્રી સુકન્યા સમૃદ્ધિ યોજના હોય, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ હોય, પ્રધાનમંત્રી મુદ્રા યોજના હોય, શૌચાલયની યોજના હોય, આવાસની યોજના હોય, આવી યોજનાઓના માધ્યમથી પણ આજે કરોડો લોકો આજે એનો લાભ લઈ રહ્યા છે. અને હવે જ્યારે આ એક વિકસિત ભારત રોજગાર અને આજીવિકા મિશન ગ્રામીણ યોજના અંતર્ગત જે છે એ ખૂબ લોકોને મોટો ફાયદો આવનાર સમયમાં.